ઓમ નમઃ શિવાય. આજ અમારા આશ્રમમાં મા મેલડી મહાકાળી શક્તિધામ સહસ્ત્ર કોટીલિંગ અને એકાવન ઇંચની ક્ષેત્રપાલ ભૈરવની પ્રતિમા, એકાવન શક્તિપીઠ જલસ્તંભ, આવા સુંદર આ ધર્મસ્થાનમાં આજે લોકસેવા યજ્ઞ, આજે અમારે ત્યાં યજ્ઞ છે, જનસેવા એ પણ એક યજ્ઞ છે ને, તો એ રણછોડદાસ બાપુ ટ્રસ્ટ દ્વારા હજારો લોકોના ઓપરેશનો થયા છે મોતિયાબિંદના, અને એ પણ બિલકુલ ફ્રી, કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી. તો આજે અમારા આશ્રમમાં એ કેમ્પ રાખવામાં આવ્યો છે અને દર મહિને ચોથા મંગળવારે આપણે અહીંયા કેમ્પ રહેશે. તો જે પણ લાભાર્થીઓ આ લાભ લેવા ઈચ્છતા હોય તો અવશ્ય અમારા આશ્રમ પર, એમનો ટાઈમ હોય છે નવથી બાર સવારમાં. તો આપ જોઈ શકો છો, અમારે ભારતીબેન અહીંયા સેવા કરે છે, અમારા સંતો પણ આ સેવા યજ્ઞમાં આહુતિ આપી રહ્યા છે. ત્યારે તુષારભાઈને, અમારે તુષારભાઈ જે જનસેવા એ જ પ્રભુ સેવા એવું માની અને લોકોની સેવા એ જ એનો ધર્મ છે, રાષ્ટ્ર સેવા એ પણ એ જ એ જ એનો ધર્મ છે, એવા અમારે તુષારભાઈ પણ આજે અહીંયા હાજર રહ્યા છે. તો આવો આપણે તુષારભાઈને પૂછીએ કે ભાઈ, આવું સેવા કાર્ય અમે આ શરૂઆત કરી છે એના વિશે આપનું શું કહેવું છે અને ભવિષ્યમાં પણ હજારો લોકો આ સેવાનો લાભ લે એવી અમે ઈચ્છા રાખીએ છીએ. તો તુષારભાઈને આપણે સાંભળીએ.
નમસ્કાર મિત્રો, હું તુષાર સોલંકી, સામાજિક કાર્યકર. ઘણા સમયથી રણછોડ રણછોડદાસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે મફત મોતિયાબિંદુનું ઓપરેશન થાય છે તે સેવાકીય પ્રવૃત્તિમાં પરેશભાઈ તક્કાન સાથે હું સક્રિય છું અને દરેક વિસ્તારની અંદર મફત મોતિયો બિંદુનું ઓપરેશન કોઈ પણ જાતના ચાર્જ વિના રાખવામાં આવે છે. ત્યારે આવો જ એક કેમ્પ દર મહિનાના ચોથા મંગળવારે પાલ ખાતે આરટીઓની બાજુમાં જે શ્રી મહાકાળી
મા મેલડી મહાકાલી શક્તિધામ,
શક્તિ મા મેલડી મહાકાળી શક્તિધામ ખાતે આ આયોજન દર મહિનાના ચોથા મંગળવારે રાખેલ છે.
મહાકાલી શક્તિધામ.
તો દરેક ભાવિક ભક્તોને ખાસ કરી વિનંતી, તમારી પાસેથી કોઈ પણ જાતની અમે આશા રાખતા નથી, પણ જે લોકોને હકીકતમાં મોતિયાનું ઓપરેશન કરાવવાની ઈચ્છા હોય અને એની પાસે પૈસા ન હોય અથવા તો એ લોકો આ સેવાનો લાભ લેવા માંગતા હોય તો દર મહિને પાલ વિસ્તારની આજુબાજુવાળા આજુબાજુની સોસાયટી, સ્થાનિક રહીશોને ખાસ નમ્ર વિનંતી, આ જે રીલ તમે અમે બનાવીને બાપુએ જે બનાવી છે અને જે મૂકી છે એ તમારા ગ્રુપમાં ખાસ કરીને શેર કરો અને વધારેમાં વધારે આ સેવાનો લાભ મળે એવી હું આપની પાસે આશા રાખું છું. અને આપ ખાસ જાગૃત થઈ અને ખાલી આંગળી ચીંધ્યાનું પુણ્ય છે અને આ પુણ્યનો તમે જરૂરથી લાભ લેશો તેવી હું આપના તરફ આશા રાખું છું. જય હિન્દ, જય શ્રી રામ.